હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ ભાવુસ કિચનમાં. તો આજે આપણે અહીંયા બનાવીશું મકાઈના પકોડા. હા, તો સરસ મજાની ચોમાસામાં મકાઈ મળતી હોય છે અને આપણે ઘણી બધી રીતે મકાઈનો ઉપયોગ કરતા હોઈએ છીએ. પણ જો તમે આવી રીતે મકાઈના પકોડા એટલે કે ભજીયા બનાવીને ખાશો તો સ્વાદમાં ખૂબ જ સરસ લાગે તેવા ભજીયા તૈયાર થશે. તો તેની રેસીપી જોવા માટે વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને ઘરે બનાવવાનું તો ભૂલતા જ નહીં. તો હેલો મિત્રો, તમે જોઈ રહ્યા છો ભાવુસ કિચન. તો આજે આપણે અહીંયા બનાવીશું કોર્ન પકોડા. તો તેના માટે મેં અહીંયા બે મકાઈ લઈ લીધી છે. તો સરસ એવી મકાઈ અત્યારે ચોમાસાની અંદર મળતી હોય છે, તો તેની અંદરથી આપણે ભજીયા બનાવીશું. તો પહેલાં સૌપ્રથમ આપણે જે તેની ઉપરની છાલ હોય છે તેને આવી રીતે દૂર કરી દેવાની છે. તેમાં રહેલા જે એના રેસા અને બધું કાઢી અને સરસ રીતે મકાઈને સાફ કરી લેવાની છે. તો મકાઈના પકોડા બે રીતે થતા હોય છે. મકાઈને બાફી અને પછી પણ ઘણા લોકો કરતા હોય છે, પણ આજે આપણે દાણા કાઢવાની ઝંઝટ વગર અને મકાઈને બાફવાની પણ નથી અને ખૂબ જ ઝડપથી તૈયાર થાય તેવા પકોડા છે તે આપણે અહીંયા તૈયાર કરીશું. તો આવી રીતે સરસ રીતે ઉપરના રેસા છે તેને પણ મેં દૂર કરી દીધા છે અને પછી પણ જો તમને કોઈ દાણો ખરાબ દેખાય તો હાથ વડે તેને દૂર કરી દેવાનો છે. તો આવી જ રીતે આપણે બીજી મકાઈ છે તેને પણ સરસ સાફ કરી લેશું. અહીંયા મેં અમેરિકન મકાઈનો ઉપયોગ કર્યો છે. તમારી પાસે જો દેશી મકાઈ હોય તો તમે તેનો પણ ઉપયોગ કરી શકો છો. તો અહીંયા બંને મકાઈ આપણે સરસ રીતે સાફ કરી લીધી છે અને હવે આપણે ચપ્પા વડે મકાઈના દાણા છે તેને કાઢી લેશું. તો ઘણી વખત આપણે એક એક કરી અને દાણા કાઢતા હોય છે તો ઘણી બધી વાર લાગતી હોય છે. તો આવી રીતે ચપ્પા વડે આપણે ડાયરેક્ટ બધા દાણા છે તેને કાઢી લેશું. તો તમે જોઈ શકો છો કે ખૂબ જ ઝડપથી એવા બધા દાણા છે તે અહીંયા નીકળી ગયા છે. તો આપણે અહીંયા આ દાણાને અડધા મેશ કરવાના છે, એટલે કે આપણે અધકચરા વાટી લેવાના છે. તમે આવી રીતે આખા દાણામાંથી પણ કરી શકો છો, પણ હું આવી રીતે દાણાને થોડા ક્રશ કરી અને પછી કરું છું. અથવા તો તમે અડધા દાણા ક્રશ કરીને એડ કરી શકો છો અને અડધા દાણા આખા રાખી શકો છો. તો થોડા આપણે તેને અહીંયા ક્રશ કરી લઈએ. તો ખૂબ જ ઝડપથી તૈયાર થતા આ પકોડા સ્વાદમાં પણ ખૂબ જ સરસ લાગે છે. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા એકદમ ફાઇન પેસ્ટ નથી કરી, દાણા આખા રહે અને થોડા અધકચરા વટાઈ જાય તેવી રીતે જ મેં અહીંયા તેને વાટ્યા છે.
તો હવે આપણે આને એક બાઉલની અંદર લઈ લઈશું. તો મેં અહીંયા નાનું વાસણ લીધું હતું, બને તો તમારે મોટા વાસણની અંદર જ આ બધું વસ્તુ મિક્સ કરવાની છે. તો તૈયાર કરેલી મકાઈ છે તેને બાઉલની અંદર લઈ લઈશું. સાથે જ આપણે બધી વસ્તુ એડ કરવાની છે, તો હું બતાવી દઉં. તો અહીંયા મેં ધાણા લીધા છે, ચોખાનો લોટ, ચણાનો લોટ અને સાથે જ આદુ મરચાંની પેસ્ટ બનાવી લીધી છે. તમે ખાલી મરચાંનો ઉપયોગ પણ કરી શકો છો અને મરચાં જે તમારે પકોડા તીખા કરવા હોય તે પ્રમાણે સ્વાદમાં લેવાના છે. તો હવે અહીંયા આપણે ઘણા બધા લીલા ધાણા લીધા છે, તો આપણે તેને ધોઈ અને તેને સરસ રીતે કોરા કરી અને એડ કરી દઈશું. તમે અહીંયા બધી જ વસ્તુને વધારે ઓછા પ્રમાણમાં એડ કરી શકો છો. અહીંયા પકોડા બનાવવા માટે કોઈ જ માપની જરૂર નથી રહેતી. ગમે તે રીતે બનાવશો, સ્વાદમાં ખૂબ જ સરસ તેવા પકોડા છે તે અહીંયા મકાઈના તૈયાર થશે. તો અહીંયા મેં ચણાનો લોટ છે તે ચોખાના લોટ કરતાં થોડો વધારે લીધો છે. તો એવી રીતે આપણે ચણાના લોટ કરતાં ચોખાનો લોટ થોડો ઓછો, એ રેશિયોથી આપણે બંને લોટને લેવાના છે. હવે બીજો છે તે ચોખાનો લોટ છે તેને પણ આપણે એડ કરી દઈએ. ચોખાનો લોટ એડ કરવાથી પકોડા ઉપરથી સરસ એકદમ ક્રિસ્પી થશે અને અંદરથી સોફ્ટ એવા તૈયાર થશે. સાથે જ આપણે આદુ મરચાંની પેસ્ટ છે તેને પણ એડ કરી દઈશું. અને હવે આપણે આ પકોડાની અંદર વધારે મસાલા કોઈ એડ કરવાની જરૂર નથી, ફક્ત આપણે જે મસાલિયાના મસાલા હોય તેને જ એડ કરવાના છે. તો મેં અહીંયા 1 ચમચી મીઠું એડ કર્યું છે, થોડી હળદર અને થોડું લાલ મરચું છે તે એડ કરવાનું છે. પણ મેં અહીંયા થોડા વધારે સ્પાઇસી કરવા માટે 1.5 ચમચી જેટલું લાલ મરચું એડ કર્યું છે. તમે તમારા સ્વાદ પ્રમાણે એડ કરી શકો છો. હવે બધી જ વસ્તુને આપણે સરસ રીતે હાથ વડે મિક્સ કરી દઈશું. તમે આની અંદર ગરમ મસાલો છે, આમચૂર પાવડર છે વગેરે પણ એડ કરી શકો છો, પણ મેં કંઈ જ વસ્તુ એડ નથી કરી તો પણ આપણા પકોડા છે તે સ્વાદમાં ખૂબ જ સરસ તેવા તૈયાર થશે. હવે આપણે પહેલાં બધી જ વસ્તુ મિક્સ કરી લેવાની છે અને આમાં વધારે પાણીની જરૂર નહીં પડે, કારણ કે આપણે મકાઈને વાટી છે તો તેમાંથી પણ થોડું પાણી છૂટશે, એટલે આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને સરસ એવો લોટ અહીંયા બાંધીને તૈયાર કરી લેશું. જો તમારે અંદરથી થોડા વધારે એવા સોફ્ટ જોઈતા હોય તો તમે આની અંદર થોડા ખાવાનો સોડા છે તેને પણ એડ કરી શકો છો. તો અહીંયા આપણો પકોડા માટેનો લોટ તૈયાર થઈ ગયો છે. હવે મેં અહીંયા સાઈડમાં તેલ પણ ગરમ કરવા મૂકી દીધું હતું. તો આની અંદરથી આપણે બે જાતના પકોડા તૈયાર કરીશું. તો હું અડધા બેટરમાંથી પહેલાં પકોડા આવી રીતે ઉતારી લઈશ અને ત્યારબાદ આપણે બીજા પકોડાની અંદર ડુંગળી એડ કરીશું.
તો અહીંયા તેલ ગરમ થઈ ગયું છે, તો આવી રીતે જેમ ભજીયા પાડીએ તેવી જ રીતે આપણે પકોડાને છે તે એડ કરવાના છે. ઘણી વખત ઘણા લોકોને કમ્પ્લેન રહેતી હોય છે કે મકાઈના દાણા છે તે ભજીયા તેલમાં એડ કરતાની સાથે જ છૂટા પડી જતા હોય છે. તો જો તમે આવી રીતે થોડો લોટ વધારે એડ કરશો તો પણ ઉપરથી ક્રિસ્પી જ થશે, પણ મકાઈ છે તે તેલમાં છૂટી નહીં પડે અને સરસ એવા તમારા કોર્ન પકોડા છે તે તૈયાર થશે. અને હવે આપણે મીડિયમ ફ્લેમ ઉપર તળાઈ જાય ત્યાં સુધી આવી રીતે ફેરવતા રહેવાનું છે અને સરસ એવા ક્રિસ્પી પકોડા તળી અને તૈયાર કરવાના છે. તો વરસાદની સિઝનમાં પકોડા ખૂબ જ સરસ લાગે છે અને મકાઈનો ઘણી બધી જગ્યાએ આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ. તો તમે એક વખત આવી રીતે મકાઈમાંથી તૈયાર થતા પકોડા બનાવીને પણ ચોક્કસથી ટ્રાય કરજો. તો અહીંયા તમે જોઈ શકો છો કે એકદમ ક્રિસ્પી એવા આપણા પકોડા છે તે તૈયાર થઈ ગયા છે. તો આપણે લઈ લઈશું તેને એક બાઉલમાં. આવી રીતે મેં બે વખત પકોડા ઉતારી અને જે બાકીનું બેટર વધ્યું હતું તેની અંદર આપણે ડુંગળી એડ કરી અને પછી તેના બીજી વખત પકોડા બનાવીશું. તો તમે જોઈ શકો છો કે અડધું બેટર વધ્યું છે, તેની અંદર મેં એક મોટી ડુંગળી હતી તેને એકદમ ઝીણી સમારી અને આપણે એડ કરી દીધી છે. ડુંગળી એડ કરવાથી પણ પકોડાનો સ્વાદ છે તે ખૂબ જ સરસ આવશે. અને હવે સરસ રીતે લોટમાં ડુંગળી છે તે આપણે મિક્સ કરી દઈએ. તો હવે અહીંયા આપણે ડુંગળી એડ કરી અને પછી કોર્નના પકોડા છે તે ફરી તૈયાર કરીશું. તો બીજી વખત ખાસ ધ્યાન રાખવાનું છે કે તેલ એકદમ ઠંડુ ના થઈ ગયું હોય, નહીં તો તમે જે કોર્ન પકોડા બનાવી રહ્યા છો તેની અંદર તેલ ચડી જશે અને તમને સ્વાદમાં પણ નહીં ભાવે. તો અહીંયા મીડિયમ ગેસ ઉપર આપણે સરસ તેવા પકોડા છે તે તૈયાર કરી લેશું. તો સરસ રીતે બધી બાજુ ફેરવી અને આ પકોડાને આપણે એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લેવાના છે. અને જ્યાં સુધી હું આ પકોડા તળતી હતી ત્યાં સુધીમાં સરસ મજાનો વરસાદ પણ આવી ગયો હતો. તો વરસાદની અંદર આ પકોડા ખાવાની ખૂબ જ મજા આવે છે. તો જો તમે પણ ક્યારેય મકાઈના પકોડા ના ખાધા હોય તો ચોક્કસથી બનાવજો અને જો તમે પણ મકાઈના પકોડા બનાવતા હોય તો મને ચોક્કસથી જણાવજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી. તો અહીંયા આપણા સરસ એકદમ ગોલ્ડન પકોડા થઈ ગયા છે અને તળાઈ પણ ગયા છે. તો આપણે તેને લઈ લઈશું બાઉલની અંદર. તમે આ પકોડાની સાથે ઝીણી સમારેલી ડુંગળી, લીલી ચટણી, ગોળ આમલીની ચટણી અથવા તો તળેલા મરચાં અને ચા સાથે પણ આ કોર્ન પકોડા ખૂબ જ સરસ લાગે છે.
તો હવે આપણા પકોડા તળાઈ ગયા છે, તો હું આ જ તેલની અંદર લીલા મરચાં છે તેને પણ તળી લઈશ. તો અહીંયા આપણા મરચાં છે તે પણ તળાઈ ગયા છે. તો આપણા કોર્ન પકોડા અને મરચાં તૈયાર છે અને ચા બની રહી છે. તો તમે પણ આવી રીતે વરસાદની ઋતુમાં સરસ મજાના કોર્ન પકોડા બનાવી અને ખાજો. તો આ ગરમા ગરમ પકોડા ખાતી વખતે જોઈ લેજો કે હજુ સુધી મારી ચેનલ તમે સબસ્ક્રાઈબ કરી છે કે નહીં. જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરી દેજો, જેથી કરી અને મારી અવનવી રેસીપીના વિડીયોઝ તમને મળતા રહે. તો મળીએ આવી કોઈ વરસાદની ઋતુમાં ખાવાની મજા પડી જાય તેવી નવી રેસીપી સાથે. Thank you.